હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રિઝનિંગ અને બીજા સબ્જેક્ટ પણ સામેલ છે. હાલમાં આપણે રિઝનિંગનો અભ્યાસ રનિંગ છે, તો આજે આપણે રિઝનિંગના નવા ચેપ્ટર વિશેની ચર્ચા કરીશું. મસ્તક અને પગની સંખ્યા, બે ટાયર અને ચાર ટાયરવાળા દાખલા. આ ચેપ્ટરની આપણે ત્રણ પ્રકારની પેટર્ન જોઈશું. એમાં ફર્સ્ટ પેટર્ન અને ફર્સ્ટ ઉદાહરણ જોઈએ. એક બગીચામાં છસલા અને કબૂતર છે. અહીં 90 મસ્તક અને 224 પગ છે, તો કબૂતરની સંખ્યા બતાવો, કેટલી હશે? તો આપણે સૌપ્રથમ શું કરીશું? કુલ મસ્તક લખી દઈશું અને કુલ પગ લખી દઈશું. અંગ્રેજીમાં મસ્તકને હેડ કહેવાય એટલે એચ લખીશું સૂત્રની અંદર, અને પગને લેગ કહેવાય એટલે એલ લખીશું. તો સૂત્રમાં આપણે એલ એટલે પગ અને એચ એટલે હેડ. અને ખાસ ચાર પગવાળા જાનવરનો જ આન્સર સૌ પ્રથમ આવશે, પછી જ આપણે એમાંથી કુલ માથામાંથી બાદ કરીશું ત્યારે જ આપણને બે પગવાળા પક્ષીનો આન્સર મળશે. ચાલો ઉદાહરણ જોઈશું એટલે સૌથી વધુ ખ્યાલ આવશે. લેગ કેટલા છે? 224 છેદમાં 2 માઇનસ એચ કેટલા? 90. 224ને 2 વડે ભાગ કરી દઈશું. 112, 112 માઇનસ 90. હવે 112માંથી 90 બાદ કરતા 2, એકમાંથી 9 ના જાય તો દસકો લઈશું, 11માંથી 9 જાય તો 2, એટલે 22. કોની સંખ્યા આવી? ચાર પગવાળા કોણ છે? છસલા. છસલાની સંખ્યા કેટલી છે? 22. હવે શું કરીશું? કુલ માથા કેટલા છે? કુલ માથામાંથી બાદ કરી દો. કુલ માથા કેટલા છે? 90. 90માંથી 22 બાદ કરી દો. ચાર પગવાળા પ્રાણીઓ, 0માંથી 2 ના જાય તો 8, 10માંથી 2 જાય તો 8, 8માંથી 2 જાય તો 6. તો કબૂતરની સંખ્યા કેટલી હશે?
68. તો આ રહ્યો આપનો જવાબ. ચાલો ઉદાહરણ નંબર 2ની અંદર જોઈએ. એક ખેતરમાં ગાયો અને મોર છે. અહીં 180 મસ્તક છે અને 420 પગ છે. તો ખેતરમાં કુલ કેટલી ગાયો હશે અને મોરની સંખ્યા પણ જણાવો. તો કુલ મસ્તક આપણે લખી દીધા છે 180, કુલ પગ 420. ચાલો સૂત્રની મદદથી, સૂત્ર શું કહેશે? ચાર પગવાળા એલ છેદમાં 2 માઇનસ એચ. એલ કેટલા છે? લેગ 420 છેદમાં 2 માઇનસ 180. ચલો ડાયરેક્ટ ઉડી જાય એવું છે. 420 ભાગ્યા 210 વડે ભાગી જશે. 210 માઇનસ 180, કાં તો ભાગાકાર કરી દેશો તો પણ ચાલશે. 420 છેદમાં 2 એટલે ભાગા 2, 2 દુ 4, 0 ઉપરથી ઉતાર્યા 2, 2 એકા 2, આ 0 વધ્યો એ ઉપર મૂકી દેશું. થઈ ગયા ને 210. ચલો 210માંથી 180 બાદ કરો. 210માંથી 180 બાદ કરો, 0. એકમાંથી 8 ના જાય 10 કો લેતા, 11માંથી 8 જાય તો કેટલા રહેશે? 3. કેટલા? 30. અહીં ચાર પગવાળા જાનવર કોણ છે? ગાય. ગાયોની સંખ્યા મળી ગઈ, ગાયોની. ચાલો હવે સિમ્પલ શું કરીશું? ગાયોની કુલ સંખ્યા, ગાયોની સંખ્યા કુલ મસ્તકમાંથી બાદ કરી દઈશું. કુલ મસ્તક કેટલા છે? કુલ 180. ચાલો ગાયોની સંખ્યા બાદ કરીશું 30, 0, 8માંથી 3 જાય તો 5, 1. મોરની સંખ્યા 150 હશે. આ એક વ્યક્તિ પાસે થોડી મુરગિયા અને ગાયો છે અને પગની સંખ્યા 140 તથા માથાની સંખ્યા 48 છે. તો મુરગીઓની સંખ્યા બતાવો કેટલી હશે? સૂત્ર એલ છેદમાં બે એચ. એલ કેટલા છે? લેગ 140 છેદમાં બે, એચ કેટલા છે? 48. ચાલો, ડાયરેક્ટ ઉડે એવું છે. 7 દુ 14, 70 થઈ જશે. 70 માઇનસ 48, 70માંથી 48 બાદ કરો. 0માંથી 8 ના જાય, દસકો લેતા 10માંથી 8 જાય તો 2, 6માંથી 4 જાય તો 2, કુલ કેટલા? 22. ચાર પગવાળા જાનવર કે કયા છે? ગાયો. ગાયોની સંખ્યા મળી ગઈ. ચલો, ચાર પગવાળા જાનવરની ગાયોની સંખ્યા મળી ગઈ. હવે કુલ મસ્તકમાંથી બાદ કરતો કેટલા છે? 48. 48માંથી કુલ ગાયોની સંખ્યા બાદ કરી દો, 22. 8માંથી 2 જાય તો 6, 4માંથી 2 જાય તો 2. ચાલો, 26. મુરગીઓની સંખ્યા 26 હશે. ટાઈપ બીજી, ઉદાહરણ પહેલું. અહીંયા થોડી દાખલાની સિસ્ટમ થોડી અલગ હશે. એક ખેતરમાં થોડી હરણ અને થોડી મોર જોવા મળે છે અને તેમના પગની સંખ્યા 44 છે અને મસ્તકની સંખ્યાથી 29 વધારે છે એવું કહે છે. શું કહે છે? મસ્તકની સંખ્યાથી પગની સંખ્યા 44 છે, એના કરતાં 29 વધુ છે મસ્તક. તો આપને ખ્યાલ છે, 44માંથી 29 બાદ કરી દો. 44 માઇનસ 29 તો કેટલા રહેશે? 15. તો મસ્તકની સંખ્યા કેટલી હવે થશે? 15. કુલ પગ 44 અને મસ્તક 15 થશે. હવે અહીંયા કહી દીધું છે કે પગની સંખ્યા કરતાં 29 મસ્તકની સંખ્યા વધુ છે, તો આપણે 44માંથી 29 બાદ કર્યા એટલે આવી ગયો. ચાલો, સૂત્રની મદદથી એલ છેદમાં બે માઇનસ એચ. એલ બરાબર લેગ કેટલા છે? 44 અને છેદમાં બે માઇનસ 15.
22 દુ 44, 22 માઇનસ 15, 22માંથી 15 નીકાળીએ તો કેટલા રહેશે? 22 માઇનસ 15 કરો, 2માંથી 5 ના જાય તો દસકો લીધો, 12માંથી 5 જાય તો 7, તો 7. ચાર પગવાળા જાનવર કોણ છે? હરણ. હરણની સંખ્યા મળી ગઈ, હરણની સંખ્યા. ચલો હવે કુલ મસ્તક કેટલા છે? 15. 15માંથી કુલ ચાર પગવાળા જાનવરનો જવાબ અહીંયા માઇનસ કરી દો એટલે જવાબ આવી જશે 7. 5માંથી 7 જાય ના તો દસકો લીધો, 15માંથી 7 જાય તો મોરની સંખ્યા 8. ઉદાહરણ નંબર 2 જોઈએ. બકરિયા અને ચરવાહ, ચરવાહ એટલે બકરિયા ચરાવનાર ના એક સમૂહમાં 16 પગ છે. જો તે માથાની સંખ્યા કરતાં 10 વધારે પગ છે. જો કોઈ બી સંખ્યા હોય આ રીતના પગની સંખ્યા કાં તો માથાની સંખ્યા કરતાં વધુ હોય તો શું કરવું? અહીંયા મોટી સંખ્યામાંથી નાની સંખ્યા હંમેશા બાદ કરી દેવી. 16 માઇનસ 10 તો કેટલા? 6 રહેશે. એ રીતના અહીંયા મસ્તકની સંખ્યા કેટલી હશે? 6. 16માંથી આપણને 10 બાદ કરી દીધા એટલે 6 રહેશે. આ પ્રકારની કોઈ પણ સંખ્યા હોય તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરી દેવી. સૂત્ર ચાર પગવાળા માઇનસ એચ. એલ લેગ પગ કેટલા છે? 16, છેદમાં 2, હેડ મસ્તક હવે 6 જ લખાશે. 8 દુ 16, 8 માઇનસ 6 બરાબર 8માંથી 6 જાય તો 2. કોની સંખ્યા મળી? ચાર પગવાળા બકરીઓની, બકરીઓની સંખ્યા. સંખ્યા વાંચીએ. બિલાડી તથા કબૂતરના એક સમૂહમાં મસ્તકની સંખ્યાથી 2 ગણા વધારે પગ છે. મસ્તકની સંખ્યાથી 2 ગણા વધારે 24 પગ છે, તો બિલાડીની સંખ્યા સમૂહમાં કેટલી હશે? અહીં બિલાડી કે કબૂતરના મસ્તકની સંખ્યા આપી જ નથી, તો આપણને શું કરીશું? એક્સ ધારીએ. બિલાડીના મસ્તકની સંખ્યા મસ્તક એક્સ ધારીશું, પછી કબૂતરના મસ્તકની સંખ્યા વાય ધારીશું. તો કુલ મસ્તકની સંખ્યા આપણે કુલ એટલે બિલાડી ને કબૂતર બંને આવી જશે, એટલે એક્સ પ્લસ વાય બરાબર. હવે પગની સંખ્યા, પગની કુલ સંખ્યા, પગની કુલ સંખ્યા બરાબર શું કહે છે? મસ્તકની સંખ્યાથી બે ગણા વધારે, બે ગણા એટલે કુલ મસ્તક કેટલા છે? એક્સ પ્લસ વાય 2 પ્લસ 24. ચલો હવે દાખલો ગણીએ. પગની સંખ્યા, પગની એક્સ ગુણ્યા બિલાડીની સંખ્યા એક છે એટલે એક્સ ગુણ્યા કેટલા પગ હોય છે? 4, પ્લસ કબૂતરની વાય ગુણ્યા 2, કબૂતરના બે પગ હોય એટલે વાય ગુણ્યા 2, એક્સ ગુણ્યા 4 પ્લસ વાય ગુણ્યા 2 બરાબર કુલ પગની સંખ્યા હવે લખીશું એક્સ પ્લસ વાય ગુણ્યા 2, બે ગણા એટલે બે લખીએ, 2 પ્લસ 24, એક્સ ગુણ્યા 4, 4 એક્સ પ્લસ 2 ગુણ્યા વાય, 2 વાય બરાબર. હવે આ જે અંદર બોક્સ કૌંસની અંદર છે એને બે વડે ગુણાકાર કરશું. એક્સ ગુણ્યા 2, 2 એક્સ પ્લસ 2 વાય પ્લસ 24. ચલો આ બરાબર છે તો બે વાય આ બાજુ લાવીશું, એના કરતાં અહીંયા જ ઉડાડી દઈએ, આ માઇનસ થઈ જશે. બરાબરની આ બાજુ લાવીશું એટલે આ માઇનસ થઈ જશે. 4 એક્સ બરાબર 2 એક્સ પ્લસ 24. હવે બરાબરની આ બાજુ બે એક્સ લાવીશું એટલે માઇનસ થઈ જશે બે એક્સ બરાબર 24. ચાર એક્સમાંથી બે એક્સ જાય તો બે એક્સ બરાબર 24. હવે એક્સ છેદમાં બે જતા 12 દુ 24, તો એક્સ બરાબર કેટલા? 12.
તો બિલાડીની સંખ્યા સમૂહમાં કેટલી હશે? 12. જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. હવે મળીશું નેક્સ્ટ પાર્ટમાં. Thank you મિત્રો.